નવસારીના ખેરગામ પોલીસ સ્ટેશનના વિસ્તારના ઢોલંબુર ગામેથી ગાંજાના છોડનું ગેરકાયદેસર વાવેતર શોધી કાઢતી નવસારી એસઓજી પોલીસ. નવસારી જિલ્લામાં સ્પેશિયલ ડ્રાઈવ અંતર્ગત નવસારી એસઓજીએ ઢોલંબુર ગામથી ગાંજાના છોડનું વાવેતર કરી વેચાણ કરનારા શખ્સને ઝડપી પાડ્યો. પોલીસે રૂપિયા 54,000થી વધુનો મુદ્દામાલ કબજે લીધો. નવસારી જિલ્લામાં થતી વ્યસનને લગતી ગેરકાયદેસર પ્રવૃત્તિને અંકુશમાં લાવવા માટે સુરતના પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીર સિંહ તેમજ નવસારી પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ અમલમાં મૂકવામાં આવી, જે પગલે નવસારી એસઓજીને બાતમી મળી હતી કે ઢોલંબુર ગામે એક શખ્સ મકાનની પાછળ વાડામાં વનસ્પતિ ગાંજાના છોડનો ગેરકાયદેસર વાવેતર કરી વેચાણ કરે છે. આ બાતમી પગલે નવસારી SOG police inspector PA Arya, police sub inspector PY Chite, Khergam police sub inspector MB Gamit સહિતના સ્ટાફે ઢોલંબુરના પુનિયાબારી ફળિયામાં રહેતા ઈશ્વર ગાંગોળના રહેણાંક મકાનના પાછળના વાડામાંથી વનસ્પતિજન્ય ગાંજાના છોડનું વાવેતર કરી તેનું વેચાણ કરતો હોવાનું જણાવતા તેની અટક કરી હતી. પોલીસે ગાંજાના કાપી નાખેલા 15 નંગ છોડ, જેની કિંમત 32,000થી વધુના પાંદડા સહિતના 72 ડાળખા તથા મોબાઈલ ફોન, જેની કિંમત 5,000 મળી રૂપિયા 54,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો. TV 18 news network સાથે રિપોર્ટર રસીદ ભાણા, નવસારી.